કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશનના લૂંટ અને ધાડના ગુનામાં છ શખ્સો ઝડપાયા, અન્ય એક ફરાર. થરા પોલીસ સ્ટેશનમાં ધાડ અને લૂંટના ગુના નોંધ્યા હતા ત્યારે આ ગુનાઓને ઉકેલવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ભાભર મીઠા ગામનો ભરતજી રતાજી ઠાકોર, કાંકરેજના તેરવાડાના રૂપશીજી તલાજી ઠાકોર, ઉન ગામની સીમમાં રહેતો વિષ્ણુજી લાલજી, ઉન ગામનો ભવન ઉર્ફે ભંપો રામજી ઠાકોર, કાંકરેજ સાંતલપુરના ઝઝામ તેજમાલ લવિંગજી ઠાકોર પાટણ અને મીઠા ગામનો વશરમજી તેલાજી ઠાકોરને ઝડપી પાડી પોલીસે રોકડ રૂપિયા ચૌદ હજાર મુદ્દામાલ તેમજ છપ્પન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી. અન્ય એક આરોપી કચ્છ જિલ્લાના અંજારનો શખ્સ વમલનાથ બટુકનાથ નાથબાવા ફરાર હોવાથી પકડવા ચક્રો ગતિમાન કર્યા. પકડાયેલા શખ્સો મહેસાણાના સતલાસણા, બનાસકાંઠાના ભાભર, થરા અને પાટણ જિલ્લાના રાધનપુરમાં અલગ અલગ ગુનાઓ નોંધ્યા હોવાનું બહાર આવ્યું. કાંકરેજ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.